અલગ અલગ ક્ષેત્રમાં ધંધો વિકસાવવો જોઈએ. માત્ર તમે એક સાઈડ બિલ્ડર તો બિલ્ડર જ, એનો દીકરો બિલ્ડર ને એનો દીકરો બિલ્ડર ને એનો દાદાય બિલ્ડર, એણે નવું કંઈ વિચાર્યું જ ન હોય. દાખલા તરીકે અમે અને નાગજીભાઈ ને લાલજીભાઈ સ્કૂલ ચલાવીએ તો હું એ સંચાલક, મારો દીકરો સંચાલક ને એનો દીકરો સંચાલક, નવું કંઈ જ નહીં. હિંમતભાઈ ડોક્ટર છે તો એની પછીની બધી પેઢી ડોક્ટર. હિંમતભાઈ ધનવાન થયા, મગનભાઈ ધનવાન થયા, ડાયાભાઈ ધનવાન થયા, તો એણે એના બિઝનેસમાં અઢળક પ્રગતિ કરે ગુજરાત લેવલ. પણ સમાજના ધનવાન લોકો સમાજમાંથી એક એવો બિઝનેસ શોધી લાવે, કંપની બેઝ બિઝનેસ લાવે, મેન્યુફેક્ચરિંગ, ગોવિંદ કાકા જેવું મેન્યુફેક્ચરિંગ આહિર સમાજના આમાં બેઠેલા ઘણાની કેપેસિટી છે. નવદીપભાઈ છે, ધર્મેશભાઈ છે, શૈલેષભાઈ છે, જગદીશભાઈ છે, આ લેવલનું કામ કરી શકે, પણ એની પાસે ભંડોળ કદાચ પૂરતું ન હોય તો એમાં સમાજના ઉદ્યોગપતિઓ કંઈ ભાગીદારી નોંધાવે અને આવા યુવાનોને પ્રમોટ કરે કે ફેક્ટરીનું તમામ રોકાણ અમારું, ચલાવો તમે, અને સમાજના લોકો એમાં જે હારા કારીગરો છે એને બેસાડીને કંપની મોટી ફેક્ટરી બનાવો, તો સમાજના, આપણા સમાજના લોકો પણ સવજીભાઈ ધોળકિયાને એમ દર વર્ષે કાર આપે, છોકરા ન આપે. આ દિશા આપણે બદલવી હોય તો આવું મંથન દરેકે કરવું પડશે. થોડાક દિવસ મારે એની વાતો બધી સાચી કરવી છે, વાહવાહીની વાતો ક્યારેય મને આવડતી નથી ને કરવાની નથી. એ 5 જ મિનિટનો ખેલ છે. કાર્યક્રમનું નામ રત્ન સ્પર્શ રાખ્યું છે તો આપણને ક્યાંક સ્પર્શ એવી બે વાતો થાય તો એથી વધારે સારું પડે. બાકી હું જોધાભાઈના વખાણ કરું, 24 વર્ષથી સ્નેહ મિલન કરે, જયરામભાઈના વખાણ કરું, દુલાભાઈના વખાણ કરું, આરઆરના વખાણ કરું, ભગવાનભાઈના વખાણ કરું, એનો કોઈ મતલબ નથી. આ સ્નેહ મિલન થયું છે તો શરૂઆતમાં જોધાભાઈએ આપણને સંખ્યા ભેગી કરવા માટેની ટકોર કરી, પણ આજે વાસ્તવિકતા એ છે જોધાભાઈ કે સુરતની અંદર 6 સ્નેહ મિલન છે. આપણા સમાજની અંદર અલગ અલગ પરિવારોના 6 જેટલા સ્નેહ મિલન છે. તેમ છતાં જુઓ હોલ ભરાઈ ગયો એટલે ધીરજના ફળે મીઠા હોય, એટલે એ લઈ જવો. અને સમાજના જે નાના મોટી સંસ્થાઓ ચાલે છે એ બધી સંસ્થાઓને ભેગી રાખીને કેમ ચલાવવી એની જવાબદારી તમારી નથી, આ મંચ ઉપર બેઠેલા લોકોની જવાબદારી હોય છે કે બધી સંસ્થાઓને સાથે રાખી અને એક સરખી કેમ રાખવી એની જવાબદારી એ બેઠેલા લોકોની હોય છે. આપણે કહીએ ને સમાજને ચાર આંખ છે, આ ચાર આંખ વાળા જ અહીંયા બેઠા છે.
તમારે પણ ચાર આંખ છે. અહીંયા મંચ ઉપર બેઠેલો વ્યક્તિ મથુરભાઈ હોય કે કોઈ પણ હોય, એ કેવી રીતે અહીંથી વાતચીત કરે છે, કેવી રીતે વ્યવહાર કરે છે, એ તમે જુઓ છો અને એના આધારે આગળના નિર્ણયો તમે કરતા હોય. એટલે મારી અહીંયા બેઠેલા વડીલોને પણ વિનંતી છે કે તમારી દ્રષ્ટિ વિશાળ રાખો, હૃદય વિશાળ રાખો અને સૌને તાગો. સમાજને કોની જરૂર છે, ક્યાં જરૂર છે, કેવી જરૂર છે અને એ પ્રમાણે તમે વિચારી અને સૌને સહયોગ આપો અને તમને ત્યારે હક મળશે. ગમે એનો કાન પકડીને તમે કહી શકશો કે અહીંયા તારી ભૂલ થાય છે. બાકી ઘેરે બેઠા બેઠા તમે વાતો કરશો કે અહીંયા તારી ભૂલ થાય છે તો એ માન્ય નહીં થાય. તમારે પહેલા પીઠબળ આપવાની તૈયારી કરવી પડે તો એ શક્ય બને. તો સમાજના વડીલો, બીજું દરેક વ્યક્તિ પાસે અઢળક શક્તિ છે. અમારે ભરતભાઈ ઘણી વખત એમ કહે કે બાળકના મગજની અંદર કુદરતે 7 નહીં 7 લાખ અજાયબીઓ નાખેલી છે. આપણા બધા જ પાસે બધા જ પૂરતા પ્રમાણમાં શક્તિઓ છે અને એ શક્તિઓનો અમલ કેવી રીતે કરવો એ શીખવવાનું કામ શિક્ષકનું છે, શાળાનું છે, સમાજના અગ્રણીનું છે. જેવી રીતે આપણા પરિવારનો વડીલ આપણા ઘર પરિવારની અંદર વ્યવહાર કરે એ રીતે આપણો વ્યવહાર ચાલે. આપણે ભૂલી જઈએ છીએ. અહીંયા ડૉક્ટર કનુભાઈ છે એ અમારેથી પૂરેપૂરા વાકેફ છે. 5 વર્ષ પહેલા સમાજમાં કઈ અનિચ્છનીય ઘટના બને કોઈના દીકરાની કે કોઈની દીકરીની, ત્યારે આખા સમાજમાં અરેરાટી થતી. સાચી વાત છે? આમ ન થવું જોઈએ, આપણે આમ કરી નાખવું જોઈએ. પોલીસ સ્ટેશને 150-200 જણા જાય, જેને ઘેરે ઘટના બની હોય ત્યાં 250-300 જણા જાય, તાકાત બતાવીએ. અને ભૂતકાળમાં આપણે દીકરીઓને પાછી લાવવાના પ્રયાસ પણ કર્યા અને લાવ્યા પણ ખરા. પણ આપણે ક્યારે દીકરીને એવું સમજાવ્યું ખરું કે તું મહારાણી છો, તું કોઈનો હાથ ન પકડી શકે? અને આજે એ ઘટના એ એવું નથી સમજાવી શક્યા, એની ગંભીરતા નથી લીધી. એટલે 5 વર્ષ પછી હવે સમય એવો આવ્યો છે કે આવી ઘટના બને ત્યારે તમે અમારી જેવા કોઈને કે સમાજના વડીલોને જાણ કરો છો, ત્યારે જે 5 વર્ષ પહેલા અરેરાટી થતી હતી એવી અરેરાટી નથી થતી કે આ તો રોજનું છું હવે.
આપણે ક્યાં છીએ એનું હું તમને ઉદાહરણ આપું છું કે આપણે શું શું ભૂલી રહ્યા છીએ. આખો સમાજ બેઠો છે, સમાજનો એક સારો વર્ગ બેઠો છે, એટલે હું આવી વાતો મૂકું છું કે ભાઈ આમાં પણ આપણે ધ્યાન દેવાની જરૂર છે. સ્વામી વિવેકાનંદ જ્યારે વિદેશમાં ગયા લાલજીભાઈ, ત્યારે એમની સાથે જે ભારતીય નારીઓ હતી એ કોઈની સાથે હાથ નહોતી મિલાવતી, તે બધાને હાથ જોડીને નમસ્કાર કરતી હતી. ત્યારે ત્યાંના રાજા એને ત્યાંની મહારાણીઓ બધા સાથે હાથ મિલાવતી હતી, પણ રાજાની જે કુંવરી હતી એ કોઈ સાથે હાથ નહોતી મિલાવતી. મુરબ્બી વડીલ વરજાંગભાઈ જિલ્લરી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તાલીઓના ગડગડાટથી વધાવશું. ત્યારે સ્વામી વિવેકાનંદને ત્યાં વિદેશના રાજાએ એમ પૂછ્યું કે તમારી ભારતીય નારીઓ કોઈ સાથે હાથ કેમ નથી મિલાવતી? ત્યારે સ્વામી વિવેકાનંદે જવાબ આપ્યો કે રાજા, તમારી મહારાણી કોઈની સાથે હાથ મિલાવે.